જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 28 એપ્રિલને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો શનિવાર જેવી જોવા મળી રહી છે, 1000 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
43 52.
કહી દો ભાઈ, રૂપાલ કહી દે.
હાલે 52. 60, 65, 70, 20, 21, 21, 42, 2, 3, 4, 5, 6, 42, 100, 8, 8, 9, 10, 11, 12, 12.
4318 રૂપિયા સુપરમાલ, સુપર દાણો, પ્રીમિયમ ક્વોલિટી.
42, 42, 42. લેવું હે? હે? હા, 42.
નાખી દે, મૂકી દે.
એક લઈ લો, જઈ ગયો.
રાજુભાઈ, 12 નંબર કરો.
બીજી સીટી બનાવી તો આવી જાય.
4201 રૂપિયો સુપરમાલ.
કેમ થાય છે?
41, 41, હાલ.
હાલો બાપા.
હાલો. હા, ભલે. 41.
મગનભાઈ.
41, 41 મહેતા. 41, 2, 6, 18, 22, 24, 48, 50, 55, 60, 60, 60, 60, 70, 71, 72, 80, 81, 92, 42, 42, 2, 3, 4, 5, 6, 7, 42, 7.
મઠો આપણો પોતાનો મઠો.
4207 રૂપિયા સુપરમાલ, અમુક દાખલા સાથે.
35 હાલ. 35 હાલે મોટજા. 10, 17, 17, 38, 17, 38, 39, 39. મંગળાગર 39.
3900 રૂપિયા પૂરા નબળો માલ.
આમ તો એ ભૂદેવ કહેવાય, આને કાંઈ આપણે બહુ ન કહેવાય. 41 હાલે, 41.
પૂછવામાં કહેવાય છે. એ આમ બપોર પછી આવજો, 4 વાગ્યા પછી, 4 વાગ્યા પછી આવજો તમને.
આપડા રમેશ કાકા, 41 ઘઉં છે.
મેં બોલાવ્યો તમને.
હાલે 41, એ 41 તાર લખું છે 41. દીપો ક્યાં ગયો બાપા? 41, 41 વ્યૂ જાય પછી 2 4 18 22 26 38 32 32 41 32 36 38 40 42 48 50 50 50. છૂટો તમ તાર જા મોજ કરે.
41 50.
હાલ ભાઈ, હજાર હજાર.
4150 રૂપિયા મીડિયમ સુપર માલ.
આ તાર મામાને કે 4 વાગે આવે. આ દિનેશ ભાઈ તાર મામાને સુધરા.
વિકાસ
હોનાની લંગડી,
ચાંદીની થઈ ગઈ, ચાંદીની થઈ ગઈ.
42 42.
15 દી પેલા સોનાની લીધી હતી, ચાંદીની થઈ ગઈ 15 દી માં.
હું તો બે ઈ સારા કરી જ જોતા હતા.
42 હાલે રમેશ કાકા, 42 હો.
41 70.
42 હો લેખું છું.
તો બીજા હોય તો મારું 42 વાળો જીરું લેતો નથી.
એક.
બીજાને પૂછ.
એક કેમ થયું? એક 2 4 17 18 20 26 26 26 દીપા 42 26.
12 નંબર લખ્યો ભાઈ રાજુભાઈ.
બાપુ, રાઈટ કરો હવે, હવે રાઈટ કરો.
રાષ્ટ્ર થઈ ગઈ.
4226 રૂપિયા સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ જીરાના બજાર 3900 રૂપિયાથી લઈને 4300 રૂપિયા સુધી ચાલી રહ્યા છે. થોડી વાર બાદ ઇન્ટ્રોલ પછી પાર્ટ 2માં પણ જીરાના આજના બજાર ભાવ જાણીશું.